જય માતાજી મિત્રો, આપણે ફરી એક વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે આ માછલા પકડવા જવાનું છે. તો આપણે ઓછ ખેલે તમે મારા વિડીયોમાં બહુ જ સપોર્ટ કર્યો, તો એની હાટું તમને તહે દિલથી ધન્યવાદ. તો આપણે પાછા અટાણે જાય શું લાગે છે ઈ તો બન્યા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે. આપણે માછલા મારવાના છે ત્યાં. અને પહેલાં આપણે નાખી હતી આજ પાઇપના, પણ થોડીક આગળ નાખી હતી અને આપણે થોડાક પાછળ આવતા રહ્યા છે. તો હું આપણે માછલા હેરફેર થયા હોય ને તો આ આમાં બેસી ગયા હોય. તો આપણે પહેલાં બધી પટ્ટીઓ પથારી દઈ, પછી આપણે જોઈ કેટલા માછલા બાંધે છે. તો બન્યા રહીએ આપણે વિડીયોમાં.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી બટ્ટી નાખીને નવરા થઈ ગયા હતા, એમાં માછલા પાછા બાંધી ગયા છે. તો હાલો હવે આપણે જોઈ કેટલાક માછલા બાંધ્યા છે. મારા અંદાજથી લગભગ સિત્તેર એંસી કિલો માછલા
पैसा ही पैसा होगा।
બાંધી જ ગયા છે. તો બન્યા રહ્યો વિડીયોમાં, આપણે જોઈએ હાલો માછલા કેટલાક લાગ્યા છે.
A few moments later.
મિત્રો, આપણે સ્ટાર્ટિંગમાં જ આયા આખું ઝુંડ લાગેલું છે મોટું જબર, જોઈ શકો છો તમે. જો કટલા છે, આમાં કટલા છે બે મોટી સાઈડના, બાકી ઝીણકી સાઈડના છે. હજી આપણે આગળ એ જોઈ. હજી મિત્રો આપણે આગળ એવી ને એવી પરિસ્થિતિ છે. આ તમે જોઈ રહ્યો છો, જો આખી આખી લાઈન છે એમનો. તો હાલો આપણે આને પેલા કાઢ લે, પછી આપણે બીજા ઝુંડ તરફ જાય. તો તમે બન્યા જ રહેજો વિડીયોમાં, આપણે છેલ્લે પછી બતાવી કેટલાક આવે છે. બાકી આપણી હાલત તો આજ બુરી જ છે. આ કોઈ રીત છે ભાઈ માછલાને આવવાની? હવે ચાર પાંચ માછલા એક હજાર લાગ્યા છે, હવે આને કાઢવા કેમ?
गजब बेइज्जती है।
બધા કટલા દડો કરી નાખ્યો, દડો
ऐसा मत करो मेरी जान।
પટ્ટીમાં. આજ આ માછલા જોતા એવું લાગે છે ખંડાઈ માછલા ગ્રુપ બનાવીને જ રખાતા હોય છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કેમ છે બાકી છે ને? એક આ ઢગલા ઢગલા. આજ ભગવાન વાકો છે ભાઈ આપણો.
बहुत तेज हो रहा है।
ફાઇનલી મિત્રો, આપણે એક ઝાડ જોઈને તો નવરા થઈ ગયા. તો એમાં ચાલીસ કિલા જેવો માલ આપણે નીકળ્યો છે. તમને હું આપણે આખે આખો વિડીયો ન બતાવ્યો તો બહુ લાંબો થઈ જાય. તો આપણે હમણાં કિનારે જઈને તમને બતાવીએ આપણે એક ઝાડમાં કેટલા માછલા બાંધ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે એક ઝાડ કાઢી અને એમાંથી માછલા બધા કાઢી નવરા થઈ ગયા છે. તો આપણે જોઈએ હવે કેટલા માછલા બાંધ્યા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ આપણે ઝાડ રહ્યા બધે, આ આપણી ઝાડ છે. આપણે વી વીસ ત્રીસ કિલોની આસપાસ એક ઝાડના માછલા આવી ગયા છે. હજી આપણી ત્રણ બીજી ઝાડ અંદર પડી છે જારે. અને એક ઝાડમાં તો કિનારે જ આપણે પાઢિયો લાગેલો છે. તો આપણે હારવાર બતાવી જ દઈ તમને જારીઓ.
पैसा ही पैसा होगा।
તો હજી આગળ બન્યા રહ્યો વિડીયોમાં, હજી આપણે એક જાર જોવાની બાકી છે. હજી બીજી એક નહીં પણ ત્રણ જારું જોવાની બાકી છે.
A few moments later.
Finally મિત્રો, આપણે પાસે મોટી પટ્ટી જોવા મળી. આપણે તમને જે ઝરકો બતાવ્યો હતી કાઢ લઈએ. હવે શરૂઆત જ સારી થઈ ગઈ આપણે.
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
જારી આપણે ઝરકો તે પહેલાં આને કાઢ લે, પછી આપણે આગળ વધી. ફાઇનલી મિત્રો, આપણે પાઢિયા સિવાય એક કટલો હતો ને આપણે બાંધેલો છે, તો કાઢ લઈએ. હાલો આપણે એનો હતો જો રહ્યો, લગભગ કિલ્લા એક જેવડી સાઈડનો છે આપણે. તો હજી આગળ આપણે જોઈ બીજા શું લાગ્યા છે. આયા લગભગ ત્રણ ચાર માછલી એકાઈ આવ્યા છે, આખું ઝુંડ છે જાર્યું. વધારે ઉછા ન કરાય, કે પાણી ઉડાડશે. જો આમ
गजब बेइज्जती है।
એમાં એક રાવ છે ને બે કટલાસ ઊભા જતા ઉપાડી લે ધીમે ધીમે. જારીએ દેખાતા હોય તો હવે આપણે આને કાઢી લઈ, પછી આગળ વધી. ફાઇનલી મિત્રો, આપણે એક સીન થઈ ગયું છે. આપણી પટ્ટી મને ઢોર હલવાના હતા અને અડધી પોણી પટ્ટી તોડ નાખી.
ये भगवान, क्या जुल्म है।
તો આપણે ઓલી અધૂરી પટ્ટી મૂકીને આ પટ્ટી પહેલાં કાઢવા આવી પડી. આમાં એક મોરાખોટ લાગેલો છે જારી મોટો. તો પટ્ટીને હવે હજોટી એમને ભેગી કરી લઈએ આપણે, નકર તો એ અંદર અંદર તો નહીં નીકળે, તોડાવી નાખશે. તો એ માછલું ભલે રહ્યું. જારે આ મોરાખી મોટી મોરાખી છે, લગભગ છ સાત કિલાના આસપાસની મોરાખી છે. તો આપણે આમને ઝાર ભેગી કરી લઈએ, પછી કિનારે જઈને કાઢી લેવું. હજી આપણે ઓલી પટ્ટી તો બાકી છે. તો એટલે મિત્રો, આપણે બીજો એક કટલો દેખાય છે, જો આ રહ્યો, થોડો ખેંચે છે ઝાડ. પટ્ટીને બધું ભેગું કરતા જ યાર હોય, પાછી પટ્ટી કાઢવા આવી જાય. જો.
A few moments later.
Finally મિત્રો, આપણે પટ્ટી બટ્ટી કાઢીને નવરા થઈ ગયા છે. તો હવે આપણે જોઈ કેટલા માછલા આવ્યા છે. તો હાલો આપણે બતાવી. તે આપણે આટલા માછલા લાગ્યા છે બધી પટ્ટીમાં થઈ. તો આ બધા જે ને એ બધા મોટી પટ્ટીના માછલા છે. એમાં એક પાઢીઓ છે, એક મોટી મોરાખી છે, બાકી કટલા છે. એ બધા દોઢ કિલો બે કિલોની સાઈડના બધા કટલા છે. અને આમાં બધી લાગત સાઈડ છે, અડધો કિલોથી માની દોઢ કિલા સુધીની. જારીએ
तो चलिए शुरू करते हैं।
મિત્રો, તમે જોયા આપણે એટલા માછલા આવી ગયા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો, અને જો અમારા વિડીયો ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો હવે મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી આપણે જય માતાજી.